હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. કેમ છે તમે બધા? મજામાં છો? અને મારા નવા વ્લોગની અંદર મારું તમને સ્વાગત છે. તો બધાને જય માતાજી મિત્રો. જો આજે એક શુક્રવાર હતો અને આપણે અહીંયા નથી ગયા, પગમાં પાણો પીડ્યો હતો એટલે લાગેલું હતું, સવારમાં પાક થયો હતો એટલે આજ અહીંયા નતા ગયા. અત્યારે થોડું થોડું લાગે આવ્યું. જો જાહેર વાવેલી આમાં બાપા અત્યારે કે મમ્મી નીંદ પૂરું એવું કરે અને વરસાદ પાછો કાલની જે મંડાણો હોય. જો તમે અને આમાં જાહેર બધી વાવી દીધી ને આમાં હાથે હાકે હાલે એવું તો નથી ક્યાંય. એટલે આ જાહેર વાવી દીધી, જાહેરમાં તો હાલે બધું. જાહેર વાવી દીધી ને જાહેર બુરે છે. આપણે બેઠા અહીંયા એક. મારા પપ્પા આવી ગયા છે હાથી લઈને, પાછા જાય છે. અત્યારે લીલું હોય ને એટલે સાફ કરવું પડે, નકર પડે નહીં એવું બધું. તો મિત્રો અત્યારે વરસાદ બહુ અંધારો, આમ જુઓ તમે, હજી 4 વાગ્યા અને વરસાદ ફૂલ એટલે ફૂલ અંધારી મૂક્યો છે. અને મારા મમ્મી જો લઈ જશે તુર ને બધું. તમે જુઓ વરસાદ આજ અંધારો, લગભગ રાતમાં આજ આવશે બહુ વરસાદ. આપણે તો ફોનનો ફૂલ ચાર્જિંગ કરી નાખી, લાઇટ તો હજી નથી ગઈ, આમાં તમને દેખાતું હશે, ગલપ થતો હશે, લાઇટ હજી નથી ગઈ, પણ તોય નક્કી ન કહેવાય, અમારે વાડીની લાઇટ હોય. એટલે જો અત્યારે ગા ને એનું પૂરો કરી નાખ્યો બધો, કે સાટા છૂટી થાય એ પહેલાં બધા ખાઈ લે. ટાંડા જો છોડી નાખ બધા. ને ઓલી બાજુ પાડોશીમાં જો અમારે માંડવી લીંદે છે. આપણે હાલ બાજુ આંટો મારીએ થોડોક. પગ તો હજી દુખે જ છે, પણ માપ માપ વાંધો નહીં આવે. આ કેરો આખો બકાલાનો કરેલો છે. અને આમ ઘઉં વાવેલા હતા એમાં જુઓ તમે કેવી રીતે ઓલા ઘઉં ઉગેલા છે. પણ ઘઉં નહીં, એમાં મરચીની વાવેલું હતું ને એનું છે. ઘઉંમાં તો આપણે હરગાઈ નાખ્યા એટલે એનું તો કાંઈ ટેન્શન નથી, પણ આ મરચીની હતું એમાં બહુ એટલે બહુ ખર્ચ્યું છે. અને વરસાદ આજ બહુ જ એટલે બહુ અંધારીને મૂક્યો છે. તુરે ઘણી મોટી થઈ ગઈ, જુઓ તમે બધા.
હાલ બાજુ ડુંગળી ઉગી ગઈ છે ત્રણ ત્રણ ચાર ચાર પાંદડા થઈ ગયા. આજે ખરાડ મળી તો બધાએ હાથીની વાંક નાખ્યું. એટલે હવે વરસાદ આવશે એટલે કાંઈ પાછું ઉપાધિ એવું નથી. તો શું કે મિત્રો, તો આપણે અહીંયા વ્યાય છીએ અત્યારે. ને અત્યારે જો જમી બમીને આવી ગયા છીએ ખેતરમાં, તુર નીંદવાની છે તો આવી ગયા છીએ. ને કાલે તો વરસાદ આવ્યો હતો એટલે પછી બ્લોગ નહોતો ઉતાર્યો. હા, કાલનો આજનો બે મિક્સમાં આવશે બે બ્લોગ. જો આપણે કંપારી લઈ લીધી છે એટલે આપણે સાલી નાખ્યું. અને આપણે દાંતડી લીંદતા હતા, દાંતડીમાં મજા નતા આવતી એટલે કંપારી લઈએ છીએ. હાલો તમને કેવી લીંદવું એ બતાવું. જો આ ખડ કેટલું ગયું. મારા મમ્મી જો લીંદતા લીંદતા ક્યાં પડી ગયા છે. હાલ બાજુ હાથે કોનું ચાલુ હોય. આ એક હાથે ફોન પકડેલો એટલે હરખું નથી આવતું, બાકી નીંદવાની બહુ મજા આવે. તો હમણાં તમને ઉભા બતાવું કેવી રીતે નીંદવી. મિત્રો છે ને આપણને વખડીમાં મજા આવતી હતી લીંદવાની, સોરવાની. ખડ પણ છે ને લીલું પડતું હતું ને તે ખડી ગાદો છોટી જતો હતો. એટલે આપણે જો પાછા દાંતરડી લઈને લીંદવા મીડ્યા. વખડી જો સાઈડમાં મૂકી દીધી. ફટાફટ હાલો દાંતરડી લીંદવા માંડી. આપણે ચા પાણી પીને નીકળી ગયા છીએ પાછા તો લીંદવા આપણા કામે. જો ગાની બધી બાંધેલી છે અને મારા પપ્પાએ જો હાથી ચોડી નાખ્યું છે. એ આંખ છે હાથી ને આપણે લીંદવાની છે તુર.